ગુજરાતની ધરતી જ્યાં કણકણમાં જીવંતતા ધપકે છે એશિયાઈ સિંહોની ત્રાડ અને મોરલાના ટૌકારથી આ પ્રદેશ ગુંજે છે કુદરતી સૌંદર્ય અને લીલાછમ બનોથી શોભતું આ આપણું ગુજરાત જ્યાં પક્ષીઓના કલરવમાં અને બંને તથા દરિયાઈ જીવોના અસ્તિત્વમાં જીવનની ધૂમ સંભળાય છે અહીંના વિશાળ માં ગુડખર મુક્તપણે વેરે છે અને જંગલો જૈવ વિવિધતાનું સંવર્ધન કરે છે આ ધરતી બહારથી આવતા યાયાવર પક્ષીઓને પણ પ્રેમથી આવકારે છે તેમને હૂંફ અને આશ્રય આપે છે ગુજરાત વન વિભાગ આ અનમોલ વારસાને સુરક્ષિત રાખવા માનવ વન્યજીવ સહ અસ્તિત્વ ટકાવી રાખવા માટે સતત કાર્યરત છે તો ચાલો આપણે પણ તારીખ બે થી આઠ ઓક્ટોબર વન્યજીવ સપ્તાહ ઉજવણીની યાત્રામાં એક થઈને આ પૃથ્વીના સૌંદર્યને જાળવી રાખીએ